નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આ તમે વનસ્પતિ જોઈ રહ્યા છો એ વનસ્પતિ ખૂબ ઉપયોગી થાય છે મિત્રો. તમે થંબનેલ પર તો જોઈ જ હશે, પણ ઘણી વખત આપણે એવી આયુર્વેદિક વનસ્પતિનું યોગ્ય ઓળખ ના હોવાના કારણે આપણે એનો ઉપયોગ બરોબર કરી શકતા નથી. તો આજના વિડીયોની અંદર આ તમે વનસ્પતિ જે ઔષધિ જોઈ રહ્યા છો એ ઔષધિ ખૂબ અસરકારક રીતે કામ કરી શકે છે. તો એનું સૌથી પહેલાં આપણે નામ જાણી લઈએ તો ગુજરાતીની અંદર એને કાસુંદરી તરીકે ઓળખ થાય છે અને અંગ્રેજી નામ છે એનું આર્જેન્ટિના સેના. તો આ એના તમે ફૂલ જોઈ શકો છો, પીળા કલરના ફૂલ આવે છે અને વધારે મોટા પણ હોતા નથી, મધ્યમ આકારના એના ફૂલ હોય છે મિત્રો. તો આ એની ઓળખ છે અને આ તમે પાન જોઈ શકો છો. જો કે પાન પણ ખૂબ મોટા હોતા નથી, નાના હોય છે, મધ્યમ આકારના. અને એની જે ડાળી હોય છે એ ડાળી થોડી આપણે લાલ કલરની, કથ્થઈ કલરની આપણને જોવા મળી શકે. તો આ એની એક શીંગ છે મિત્રો, ફળ છે મિત્રો. તો એપ્રિલ અને મે મહિનાની અંદર એ ફળ પાકી જાય છે મિત્રો. તો એ તમે સરળતાથી ઓળખી પણ શકો. તો આ વનસ્પતિ જે હરસમસાની જે સમસ્યા હોય ને એની અંદર ખૂબ ઉપયોગી થાય છે. જો કે એનો ઉપયોગ આપણે કઈ રીતના કરી શકીએ એ સંપૂર્ણ માહિતી મેળવશું. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત તો તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય અને એ ઔષધિઓનો ઉપયોગ કરી અને આવનાર સમયની અંદર કોઈક આવી જો સમસ્યા સર્જાય તો એવા સંજોગોની અંદર એનો આપણે ઉપયોગ કરી અને એ જે બીમારી હોય એને આપણે ખૂબ સરળતાથી દૂર કરી શકીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આ તમે એના પાન જોઈ શકો છો મિત્રો. અને એની ખાસ એક વિચિત્ર ઓળખ છે કે એની જે શીંગો હોય છે ને મિત્રો, એપ્રિલ અને મે મહિનાની અંદર એ થતી હોય છે. તો આ એ જોઈ શકો છો મિત્રો, આવી રીતના એ શીંગો આપણને જોવા મળી શકે છે. તો એના બીજ પણ તમે જોઈ શકો છો, આ રીતના તમે એને તોડો એટલે એમાંથી બીજ નીકળે. તો આ રીતના એના બીજ પણ હોય છે, વધારે મોટા પણ હોતા નથી. તમે બીજ જોઈ શકો છો, એવા એના બીજ હોય છે. એટલે પાન પરથી તમને ખ્યાલ તો ના આવી શકે, પણ આજે તમે શીંગ જોશો ને એ શીંગ એક વખત તમે જોઈજો એટલે તમે ઓટોમેટિક ખ્યાલ આવી જાય છે કે આ કાસુંદરી નામની વનસ્પતિ છે. તો હવે શરૂઆત કરીએ કે હરસમસાની જે સમસ્યા થાય તો એની અંદર એની કઈ રીતના આપણે ઉપયોગ કરી શકીએ અને કેટલા ટાઈમે અને કેટલા દિવસ દરમિયાન તમે એનો ઉપયોગ કરી શકો. જો મિત્રો તમે દરરોજ ઉપયોગ ના કરો તો પણ ચાલે, એક દિવસના અંતરે તમે ભૂખ્યા પેટે અથવા તો સાંજે પણ તમે એનો ઉપયોગ કરી શકો.
તો એની અંદર તમારે 1 કપ જેટલો રસ બનાવવાનો, એ પાંદડાનો રસ, બીજું આપણે મૂળ કે એનો કોઈ ઉપયોગ નથી કરવાનો. ફક્ત તમે પાંદડા લઈ લો, એ ચોખ્ખા પાણીથી ધોઈ નાખવાના અને ત્યારબાદ તમે એને વાટી અને મિક્સરની અંદર પણ તમે વાટી શકો. ત્યારબાદ તમે એની અંદર 1 ચમચી જેટલું પાણી નાખી દો એટલે તમે રસ બનીને તૈયાર થઈ જશે. એટલે 1 કપ ના પીવો તો પણ ચાલી શકે, અડધો કપ પણ તમે પી શકો તો પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે. તો તમે દરરોજ ના પીવો તો પણ ચાલી શકે. એક દિવસ બે દિવસના અંતરે તમે સવારે જો આ કાસુંદરી નામની જે ઔષધિ છે એના પાનનો રસ જો તમે પીઓ, જો મિત્રો તમને હરસ મસાની સમસ્યા ઘણા સમયથી હોય અને એની અંદર તમને કોઈ રાહત જો ના મળતી હોય તો આ અવશ્ય તમને રાહત આપી શકે છે મિત્રો. તો ખૂબ અસરકારક તમને પરિણામ મળી શકશે. 1થી 2 ટાઈમ જો તમે પીઓ એટલે તમને ઓટોમેટિક તમને એની અંદર રાહત અનુભવાશે. તો આ કાસુંદરી નામની જે વનસ્પતિ છે મિત્રો ખૂબ ઉપયોગી છે. આ રીતના તમે એના પાન જોઈ શકો છો. જો કે એક વખત તમે એને જુઓ એટલે તમને ખ્યાલ આવી જાય કે આ કાસુંદરી નામની વનસ્પતિ છે અને ખૂબ ઓછા પ્રમાણમાં પણ આપણને જોવા મળે છે. જો કે આવી આયુર્વેદિક ઔષધિઓ વિશે. અને મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય ત્યાં ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો આ હરસ મસા જે થાય છે મિત્રો તેના સમયની અંદર ઘણા લોકોનો થાય છે. એ થવાનું પણ મુખ્ય કારણ એ જ છે કે આપણે ભોજનની અંદર કોઈ આપણે વધારે પડતું તેલી અને વધારે તીખા મરી મસાલાનો ઉપયોગ કરી રહ્યા છીએ, એના લીધે દિવસે ને દિવસે આપણા પેટની અંદર જમા થાય અને સમય જતાં આપણા આંતરડાઓ પણ નબળા પડી શકે, આંતરડાઓની અંદર ચાંદા પણ થઈ શકે, પેટની અંદર ગરમીનો અહેસાસ પણ થાય. તો બને ત્યાં સુધી મિત્રો આપણે સાદું અને સરળ આપણે ખોરાક લેવો જોઈએ. જો કે કોઈક કારણસર માની લો કે કોઈક આપણા શરીરની અંદર બીમારી હોય તો એને લગતી આપણે એનો ખોરાકનો ઉપયોગ કરવો, પણ આપણે બારે માસ જો આપણે વધારે ટેસ્ટી અને તળેલા ખોરાકનો જો ઉપયોગ કરીએ તો સમય જતાં ઘણી નાની મોટી બીમારીઓ આપણા શરીરની અંદર આવી શકે. તો આ એના પાન જોઈ શકો છો, સામસામે પાન હોય છે મિત્રો. જો કે આંબલીના પાન સમાન હોય છે, જે કે આંબલીના પાન ખૂબ નાના હોય છે અને આના પાન થોડા મોટા આપણને જોવા મળે. તો આ એની ઓળખ છે અને આ એની શીંગ છે. તો બરોબર એક વખત ધ્યાનથી તમે જોઈ લેજો મિત્રો. તો આ એની શીંગ થાય છે, મે મહિના, એપ્રિલ અને મે મહિનાની એ શીંગો પાકી જતી હોય છે. તો આ એક કાસુંદરી નામની ઔષધિ જે હરસ મસાની તકલીફ હોય એની અંદર ફક્ત એના આપણે પાનનો રસ બનાવીને પીવાનો છે, એનો ઉકાળો નથી બનાવવાનો. તમે ખાંડણીની અંદર વાટી અને એનો રસ બનાવીને તમે અડધો કપ જતો અથવા તો તમે 1 ચમચી અથવા 2 ચમચી પણ તમે સવારે ભૂખ્યા પેટે લઈ શકો તો પણ તમને ઘણી એવી રાહતનો અનુભવ મળી શકે.
તો આ વિડીયોની અંદર એ જ માહિતી મેળવવાની હતી કે કાસુંદરી નામની જે વનસ્પતિ છે એનો ઉપયોગ આપણે કઈ રીતના કરી શકીએ, કઈ બીમારીની અંદર કરી શકીએ. અને ખાસ કરીને મિત્રો, તમને જો હરસમસાને તકલીફ હોય અને તમે આ ઔષધિનો ઉપયોગ કરો તો એવા સમયે તમે તમારો ખોરાક હોય એ થોડો સાદો રાખો, તીખું, વધારે તળેલું બહારનું ખાવાનું બંધ કરી દો, તો તમને એનાથી વધારે તમને ખૂબ ઝડપથી તમને પરિણામ પણ જોવા મળી શકશે. તો મિત્રો, તમારા વિસ્તારની અંદર કદાચ આ કોઈ વનસ્પતિની કોઈ બીજા નામથી જ ઓળખ થતી હોય તો જરૂરથી કમેન્ટ કરજો, જેથી કરીને આપણા તમામ દર્શક મિત્રો એ વનસ્પતિને આપણે ઓળખી શકીએ, માહિતી મેળવી શકીએ. જો કે અત્યારે આપણે જરૂર પડે કે ના પડે, પણ આવનાર સમયની અંદર કદાચ કોઈક મિત્ર વર્તુળની અંદર આવી સમસ્યા હોય તો જરૂરથી આ વિડીયો પણ શેર કરજો, જેથી કરીને એ વનસ્પતિનો ઉપયોગ કરી અને એ મિત્ર એની અંદર તકલીફની અંદર રાહત મેળવી શકે. અને મિત્રો, તમે ચેનલ પર પહેલી વખત હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કઈ રીતના કરી શકાય, કઈ બીમારીની અંદર કરી શકાય એના વિશે જાણવું હોય, એના વિશે જો જાણવાની ઈચ્છા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને સચોટ માહિતી મળતી રહેશે. તો આ એની ખાસ ઓળખ છે મિત્રો, એની તમે એક વખત સિંગ જોઈ લેજો એટલે તમે ખ્યાલ આવી શકે જો કે આ કાસુંદરી નામની વનસ્પતિ છે. જો કે હરસ મસાની અંદર એના પાનનો રસનો આપણે ઉપયોગ કરી શકીએ તો ખૂબ ફાયદાકારક તમને પરિણામ મળી શકે. પણ એની સાથે મિત્રો, તમે એક તરફ આ કાસુંદરી જે વનસ્પતિ છે એના પાનનો રસનો ઉપયોગ કરો અને બીજી તરફ જો તમે નીતિ નિયમ જો ન રાખો તો કોઈ ફાયદો થશે નહીં. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.